રાજકોટ બાદ Girsomnath જિલ્લામાં પણ ભાજપના ઉમેદવાર સામે આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. વેરાવળના જાણીતા તબીબ ડોક્ટર અતુલ ચગ આપઘાત કેસમાં જેમના પર આરોપ લાગ્યો એવા રાજેશ ચુડાસમાને ભાજપે લોકસભાની જૂનાગઢ ગીર સોમનાથની બેઠક ઉપર ચૂંટણી લડવા ટિકિટ ફાળવતા રઘુવંશી સમાજમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. જાણીતા સેવાભાવી તબીબને આપઘાત માટે મજબૂર કરનાર અને ડોક્ટર ચગની સુસાઇડ નોટમાં ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાનું નામ છે, જેથી તેના બદલે અન્ય ઉમેદવારને ટિકિટ ફાળવવા રઘુવંશી સમાજની માંગ ઉઠી છે.
ખાસ કરીને આજે આપણા ડૉક્ટર અતુલ ચગ સાહેબ કે જેનું ગત 12 ફેબ્રુઆરીના રોજ આત્મહત્યા કરી અને એને જ્યારે ન્યાય માટેની એક બુખાર ઉપડી હતી કે ભાઈ એને ન્યાય મળે, તો એ ન્યાય માટેની આજે ચળવળમાં ખાસ કરીને આપણા પૂર્વ સંસદ અને હાલ નવા અત્યારે ચાલુ સંસદને ટિકિટ ન મળે એ માટે અને ટિકિટ એને ન આપે એના માટે ઉમેદવાર બદલાવે એવી ભાજપને ખાસ કરીને વિનંતી કરવા માટે મહાપરિષદે પણ જ્યારે બુહાર લગાવેલી છે અમારા અને રઘુવંશીઓમાં એક આક્રોશ છે કે ભાઈ રાજેશભાઈને ઉમેદવાર પદ છે એનું રદ કરી અને બીજા અન્ય કોઈને ટિકિટ આપે. અમે સર્વે ભાજપને વરેલા છીએ, ભાજપ સાથે જોડાયેલા છીએ.
વેરાવળમાં રાત્રે રઘુવંશી સમાજની બેઠક મળી એ પહેલા જ ડોક્ટર અતુલ ચગના પુત્ર હિતાર્થ ચગે પ્રેસ કોન્ફરન્સ યોજી અને આ બનાવનું સુખદ સમાધાન થયું છે તેવું જણાવ્યું હતું. તો આ સમાધાનને RaghuvanshiSamaj બંધ બારણે અને અમુક લોકોના હેતુ સાથેનું આર્થિક વહીવટ સાથેનું સમાધાન ગણાવી રહેલ છે.
આ ચૂંટણીના સમયમાં મારા સ્વર્ગસ્થ પિતાશ્રીના નામનો ઉપયોગ કરીને મિટિંગો કે સંમેલનનો મારી પરવાનગી વગર ન કરવા, ન બોલાવવા મારી નમ્ર અપીલ અને વિનંતી છે.